માત્ર અઠ્યાવીસ લાખ રૂપિયામાં પૂરી ગેટ પેક સોસાયટીમાં છાસઠ વારનું સેમી ફર્નિશ મકાન લઈને આવ્યો છું કે જ્યાં મેન ગેટથી અંદર આવો ને એટલે તમારો અંડર વોટર ટેન્ક, ત્રણસો ફૂટનો personal bore, common toilet, wash area સાથે તમારું ફળિયું અહીંયા પૂરું થાય છે ને ત્યાંથી જ તમારું ઘર શરૂ થાય છે. મેન ડોરથી અંદર એટલે તમારો લિવિંગ એરિયા એકદમ જોરદાર લાગે ને એવી રીતના ટાઇલ્સનું work, lighting, P O P complete, L શેપમાં platform સાથે અઠ્યાવીસ લાખમાં આવડી મોટી કિચન સ્પેસ, જ્યાં સ્ટોરેજ એરિયાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. ઉપરની બાજુ એક્સ્ટ્રા સ્ટોરેજ, પાછળની બાજુનો તમારો આ પહેલો રૂમ લેવાનો છે કે જેમાં પણ એક વોલમાં તમને આ રીતનું વોલપેપર સાથે લાઇટિંગ, પીઓપી કમ્પ્લીટ, વોર્ડરોબ માટેની જગ્યા, બધા જ ડોર આ રીતે તમને લેમિનેટ જોવા મળશે, એ પણ જોરદાર પ્રીમિયમ ક્વોલિટીમાં. તમારું અટેચ ટોયલેટ બાથરૂમ, આ બાજુ ખાલી વોશ એરિયા, એ પણ સેફ્ટી ગ્રીલ સાથે ને ઉપરની બાજુ સ્ટોરેજ માટેની સ્પેસ. આ રીતના પ્લાનિંગમાં ફર્સ્ટ ફ્લોર ઉપર તમને અહીંયા ઉપરની બાજુ આટલું ઓપન ટેરેસ જોવા મળે છે. અહીંયા જોરદાર એલિવેશન, ટેરેસ ઉપર મેન ટેરેસ ઉપર જવા માટેની સીડીનો એક્સેસ જોવા મળે છે અને પાછળની બાજુ hall plus bedroom plus kitchen ત્રણેયનો combine setup જોવા મળે છે. આ બાજુ નાનકડી કિચન માટેની સ્પેસ છે કે એટલે કે એક સેપરેટ ફેમિલી હોય ને તો અહીંયા પણ આરામથી રહી શકે છે. એના માટેનું અટેચ ટોયલેટ બાથરૂમ, વેન્ટિલેશન માટે વિન્ડો અને આ જ રીતનું આખું સેટઅપ તમને એઝ it is જોવા મળે છે. તો હવે આપણે આ પ્રોજેક્ટમાં આ કોન્સેપ્ટ અને આ મકાન હોટ ડિમાન્ડિંગમાં રહ્યા છે, જેમાંથી માત્ર હવે ત્રણ જ યુનિટ અવેલેબલ છે, એ પણ અઠ્યાવીસ લાખ રૂપિયાની બેઝિક પ્રાઇસ સાથે આપી દેવાના છે. તો તમે પણ આવી સરસ મજાની ગેટ પેક સોસાયટીમાં કોમન પ્લોટ સાથેના બજેટ ફ્રેન્ડલી મકાન લેવા માંગતા હોય ને તો સ્ક્રીન ઉપર નંબર આપું છું, આજે જ ગૃહ નિર્માણ રિયાલ્ટીનો કોન્ટેક્ટ કરજો. અને આ મકાન આપણે આવેલા છે આજી ડેમ ચોકડીથી આગળ ભાવનગર હાઈવે, મહિકા મેન રોડ ઉપર. જય હિન્દ.